YouTube channel Skyfinity Educare પર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે એક નવી update C E T Common Entrance Test Exam Dhoran પાંચ બાબતે જે એક ન્યૂ નવી અપડેટ આવી છે પરીક્ષાને લઈ અને એના જે ફોર્મ ભરવાના છે એને લઈ, તેમજ ઈએમઆરએસ અને સૈનિક સ્કૂલની શાળાઓમાં પ્રવેશ અંગે અગત્યની અપડેટ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને વિનંતી, તેમજ આપ સર્વે મિત્રોને ખાસ વિનંતી કે જે વિદ્યાર્થીઓ ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે એ તમામ વિદ્યાર્થીઓને આ વિડીયો પહોંચાડશો, શિક્ષક મિત્રોને આ વિડીયો પહોંચાડશો અને મેક્સિમમ આ વિડીયોને શેર કરશો, લાઇક કરશો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં મિત્રો, જેથી કરી આવા શૈક્ષણિક વિડીયો, શૈક્ષણિક અપડેટ અને શિક્ષણને લગતા વિડીયો આપણી ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ તો એની અપડેટ આપના સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો જે સીઈટી પરીક્ષા ધોરણ પાંચ માટે જે લેવામાં આવે છે એ સીઈટી પરીક્ષા બાબતે જે અપડેટ છે એની એક્ઝામ પરીક્ષા બાવીસ ત્રણ પચીસના રોજ યોજાવાની છે અને સીઈટીની એક્ઝામના ફોર્મ આવતીકાલથી સાત બે બે હજાર પચીસથી ભરાવાના છે. તેમજ જે એક નવી અપડેટ છે કે ઈએમઆરએસ, જે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ જે કે છે એની જે એક્ઝામ છે એ અને સૈનિક સ્કૂલની શાળાઓમાં ભરતી માટેની એક્ઝામ પણ હવેથી સીઈટી કોમન એન્ટ્રન્સમાં લેવાની છે. તો એ માટે વિગતે જે રાજ્ય પરીક્ષા બોર્ડે અપડેટ આપેલી છે એ રાજ્ય પરીક્ષા બોર્ડની જે માહિતી છે એ આપણે જોઈએ અને એ અપડેટ સીઈટી પરીક્ષાને લગતી છે એના વિશે ચર્ચા કરીએ. તો મિત્રો તો મિત્રો જોઈએ તો જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બાબતે જે અપડેટ છે એ જોઈએ તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર એકવીસ ગાંધીનગર દ્વારા કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે બે હજાર પચીસ સીઈટી જે રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી શૈક્ષણિક સત્રથી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ જે મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે જે સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ મેરિટના આધારે સ્કોલરશીપ યોજના શરૂ કરવામાં આવેલી છે. હવે જે આ છે એમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી Gujarat State Tribal Education Society હસ્તકની જે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલો એટલે કે ઈએમઆરએસ અને સૈનિક શાળાઓ છે એમાં પણ આ જ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એટલે આ જે લેવાય છે એ સીઈટીના આધારે જ મેરિટમાં સમાવેશ થયેલ આદિજાતિ વિદ્યાર્થીઓને ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવનાર છે. એટલે આ શાળાઓ માટે પ્રવેશ માટે હવે અલાયદી પરીક્ષા લેવામાં આવશે નહીં. ખાસ મિત્રો, તો જે EMRS model એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળામાં પ્રવેશ માટે જે પહેલાં અલગથી પરીક્ષા લેવાતી હતી એ હવે નહીં લેવાય. એ આ સીઈટીમાં સીઈટીના આધારે જ જે મેરિટ બનશે એના આધારે જ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ સ્કૂલ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, ઈએમઆરએસ એટલે કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ અને સૈનિક શાળાઓ, આ તમામમાં સીઈટીનું એક જ કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું એક્ઝામ લેવાશે અને એના આધારે, મેરિટના આધારે આ પ્રવેશ આપવામાં આવશે. વધુમાં જોઈએ મિત્રો, તો સરકારી અને ગ્રાન્ટેડ જે સરકારી, પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકા સંચાલિત શાળામાં આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની સરકારી કે ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળાઓમાં ધોરણ એકથી પાંચમાં અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને જ્ઞાન શક્તિ residential school, Gyanshakti tribal residential school, Raksha Shakti school અને Gujarat state tribal education society હસ્તકની જે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલો અને સૈનિક શાળામાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ તેમજ જે તેમજ જે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં મેરિટના આધારે ધોરણ છથી બારના અભ્યાસ દરમિયાન મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના આપવામાં આવે છે. તો સ્વનિર્ભર શાળાઓમાં એની શું હોય છે? તો જે સ્વનિર્ભર શાળાઓમાં, ખાનગી શાળાઓમાં ધોરણ એકથી પાંચમાં અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ માત્ર પચીસ ટકા બેઠકો રક્ષા શક્તિ સ્કૂલમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવે છે. હવે પ્રતિવર્ષની જેમ ચાલુ શૈક્ષણિક વર્ષ માટે ઉક્ત યોજનાની હેઠળની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે આપણે S E B, state education board, Gandhinagar દ્વારા અગાઉ જાહેર કર્યા મુજબ તારીખ ખાસ બાવીસ ત્રણ બે હજાર પચીસને શનિવારના રોજ યોજવામાં આવનાર છે. અને સરકારી અનુદાનિત, ખાનગી બિન અનુદાનિત શાળાઓના વિદ્યાર્થીઓ, ખાસ મિત્રો, જે ફોર્મ ભરાવાની તારીખ છે એ તારીખ સાત બે બે હજાર પચીસ, આવતીકાલથી તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન શાળાના સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગરના જે સ્કૂલ એટેન્ડન્સનું પોર્ટલ છે એ પોર્ટલ પરથી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. એટલે આ પરીક્ષા નિઃશુલ્ક રહેશે. આ યોજનાની વિસ્તૃત વિગતો તેમજ પરીક્ષા સંબંધિત વિગતો સતત માહિતગાર રહેવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડની website S E B dot sorry S E B exam dot ORG જોતા રહેવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ કે જેમાં સીઈટી એક્ઝામના ફોર્મ આવતીકાલથી ફિલઅપ થવાના છે. એટેન્ડન્સ પોર્ટલ પરથી ઓનલાઈન એ ફોર્મ ભરી શકાશે અને તેમજ પરીક્ષા તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસ છે. અને જે ઈએમઆરએસ અને સૈનિક સ્કૂલો, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલો અને સૈનિક સ્કૂલોમાં પણ હવેથી અલાયદી જે એક્ઝામ લેવાની નથી, આ જ સીઈટી એક્ઝામ જ ના આધારે જ, મેરિટના આધારે એમાં પણ પ્રવેશ આપવામાં આવશે. તો આવા જ વીડિયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you.